મોરબી મહાનગરપાલિકા દ્વારા શહેરના કેસરબાગ ખાતે પુસ્તક પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી મહાનગરપાલિકા સંચાલિત બે લાઇબ્રેરી તથા પુસ્તક પરબ ટીમના સહયોગથી આજરોજ રવિવારે સવારે અગિયાર વાગ્યે મોરબી શહેરના કેસરબાગ ખાતે પુસ્તક પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને તેમની ટીમ દ્વારા તેર હજાર કરતાં વધારે પુસ્તકોનું પ્રદર્શન યોજાયું હતું. આ સાથે જ આ તકે મોરબી શહેરના નાગરિકો અહીં પુસ્તક દાન પણ કરી શકે તે પ્રકારની વ્યવસ્થા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી.
મોરબી મહાનગરપાલિકાની બે લાઇબ્રેરીઝ છે, એક શાક માર્કેટમાં અને એક કેસરબાગમાં. અને કેસરબાગ લાઇબ્રેરી ખૂબ જ સુંદર એન્વાયરમેન્ટમાં આવેલી છે. અહીંયા ગાર્ડન છે આજુબાજુ અને જે લાઇબ્રેરીની બિલ્ડિંગ છે એ એકદમ ગાર્ડનના વચ્ચોવચ્ચ છે. અને ઘણી સિટીઝનું એવું ઉદ્દેશ્ય હોય છે, એવું ટાર્ગેટ હોય છે કે અમને એવી લાઇબ્રેરી બનાવવી છે જે ગાર્ડનના વચ્ચોવચ્ચ ઉપસ્થિત હોય. બટ અહીંયા મોરબીનું સૌભાગ્ય છે કે પહેલાંથી જ એવી એક લાઇબ્રેરી છે જે ગાર્ડનના વચ્ચોવચ્ચ સ્થિત છે. તો એ લાઇબ્રેરીનું અમે અમારા લેવલથી જેટલું ઘણું થઈ શકે અમે એનું રંગરોગાણ કરાવ્યું છે, અમે એનું રેનોવેશન કરાવ્યું છે. અને જેટલી બુક્સ છે એમાં અહીંયા almost three thousand seven hundred books છે, પરંતુ જે પ્રમાણમાં રીડર્સ મળવા જોઈએ એ પ્રમાણે રીડર્સ અમને હજુ મળતા નથી. તો અમે પણ પ્રયાસ કરીશું, બટ એમાં બે પગલાં જે સિટીના લોકો છે એમને પણ લેવા પડશે. આજે મને બહુ આનંદ થયું કે આ પ્રોગ્રામમાં ઘણા મોરબીના પુસ્તક પ્રેમીઓ જોડાયા છે અને એ લોકોએ બહુ સારી રીતે આમાં પાર્ટિસિપેટ કર્યું છે. તો I request all citizens of Morbi કે જેટલા પણ મોરબીના પુસ્તક પ્રેમીઓ છે, આપ લોકો અમારી સાથે જોડાઓ અને આ લાઇબ્રેરીનો મહત્તમ યુઝ થાય. અહીંયા બુક્સ આપને વાંચવી હોય તો આપ લઈને બહાર ગાર્ડનમાં બેસીને પણ આરામથી વાંચી શકો છો. અને અહીંયા એ સિવાય અમારા પિરિયોડિકલ્સ અને ન્યૂઝપેપરના પણ સબસ્ક્રિપ્શન્સ હોય છે, તો જે લોકોને આમાં રુચિ હોય એ લોકો પણ અહીંયા આવીને ગાર્ડનમાં આરામથી બેસીને આ તમામ સેવાઓનો આનંદ લઈ શકે છે.